ખેડૂતોએ નવી આશા અને ઉમંગ સાથે શક્કરટેટીનું વાવેતર કર્યું હતું. લીલાછમ ખેતરો જાણે કે સારા ઉત્પાદનની આગાહી કરી રહ્યા હતા, પરંતુ કુદરત અને બજારના વિચિત્ર ખેલના કારણે આ વર્ષે પરિસ્થિતિ સાવ બદલાઈ ગઈ છે અને જે શક્કરટેટીના પાકથી ખેડૂતોને સારી આવકની આશા હતી તે જ પાક આજે તેમની કફોડી હાલતનું કારણ બની ગયો છે. જોઈએ વિશેષ અહેવાલ. Sabarkantha જિલ્લામાં આ વર્ષે શક્કરટેટીના ભાવ તૂટી જવાને કારણે ખેડૂતોને આર્થિક સંકટનો સામનો કરવો પડી રહ્યો છે. ગત વર્ષે શક્કરટેટીના સારા ભાવ મળ્યા હોવાથી આ વર્ષે પણ ખેડૂતોને સારી કમાણીની આશા હતી, પરંતુ ઉત્પાદન શરૂ થતાની સાથે જ ભાવમાં એવો કડાકો બોલ્યો કે ખેડૂતોની તમામ આશાઓ ધૂળમાં ભળી ગઈ.
અને ખર્ચો અમારે વીઘે લગભગ નહીં હોય તો ચાલીસથી પિસ્તાલીસ હજારનો ખર્ચો થાય છે. અને આમ ટેટી અમારે જાય છે અઠ્યાવીસ પચીસ એ ભાવની જાય છે કિલોનો ભાવ. તો આ સાલ વાયરસ આવવાના કારણે સત્તર અઢાર રૂપિયાની સમથિંગ કંઈક ભાવ પડે છે કિલોનો ભાવ એમ.
ગત વર્ષે આ સમયે શક્કરટેટીનો ભાવ બજારમાં ત્રીસ રૂપિયા પ્રતિ કિલોથી પણ વધુ હતો. સારા ભાવના કારણે ખેડૂતોને પ્રોત્સાહન મળ્યું. ખેડૂતોએ આ વર્ષે અંદાજે ચારસો ત્રીસ હેક્ટર જેટલા વિસ્તારમાં શક્કરટેટીનું વાવેતર કર્યું હતું, પરંતુ હવે પરિસ્થિતિ એવી છે કે ખેડૂતોને તેમના પાકના માંડ વીસથી એકવીસ રૂપિયા પ્રતિ કિલોનો ભાવ મળી રહ્યો છે. આ ભાવમાં ખેડૂતો તેમનો ઉત્પાદન ખર્ચ પણ કાઢી શકે તેવું નથી. કુદરત પણ આ ખેડૂતો પર રૂઠી હોય તેવું લાગી રહ્યું છે. જિલ્લાના કેટલાક વિસ્તારોમાં શક્કરટેટીના પાકમાં અચાનક વાયરસનો પ્રકોપ જોવા મળ્યો અને જેના કારણે તૈયાર પાક પણ બગડી જતા ખેડૂતોને મોટું નુકસાન વેઠવું પડી રહ્યું છે.
આ વર્ષે ટેટીનું વાવેતર કર્યું, એમાં ખાસું એવું નુકસાન આવ્યું છે. ગયા ખર્ચો વધારે થયો છે, પિસ્તાલીસથી પચાસ હજારનો ખર્ચો વીઘે થયો છે અને ટેટીમાં રોગ પણ આવી ગયો છે. અને ગઈ સાલના કરતી ભાવ ત્રીસ રૂપિયા હતા, આ સાલે અઢાર રૂપિયા ભાવ છે. અને ભાવમાં બહુ લોકોને પડાપડી થાય છે, ભાવ કોઈ લેતું નથી અને વેપારીઓને બોલાવી બોલાવીને આપવું પડે છે, એટલે બહુ તકલીફ છે આ સાલે.
ઉત્તર ગુજરાતની વાત કરવામાં આવે તો સૌથી વધુ શક્કરટેટીનું વાવેતર બનાસકાંઠામાં થાય છે. બાર એપ્રિલ પછી બનાસકાંઠામાં ટેટીનું ઉત્પાદન શરૂ થઈ જશે, જેથી શક્કરટેટીના ભાવ વધુ નીચા આવી જશે. આ ઉપરાંત મહારાષ્ટ્ર અને એમપીમાંથી પણ શક્કરટેટી આવી રહી હોવાથી ખેડૂતોને વધુ આર્થિક ફટકો પડી રહ્યો છે.
ગઈ સાલ અમારા ભાવ હતા બત્રીસ પાંત્રીસ રૂપિયા કિલોના મળતા. આ સાલ મહારાષ્ટ્રનું માર્કેટ ખુલ્યું છે, એમપીનું માર્કેટ ખુલ્યું છે, એના લીધે અમને ભાવ પૂરા પોષણક્ષમ મળતા નથી. અઢારથી વીસ રૂપિયા, બાવીસ રૂપિયા ભાવ મળે છે અને અમારો એવરેજ ખર્ચો ઓન એન એવરેજ ગણીએ તો પિસ્તાલીસથી પચાસ હજાર રૂપિયા એક વીઘે ખર્ચો છે. અને અત્યારે ઉત્પાદનનું પ્રમાણ ગણીએ અને બધું એવરેજ કાઢીએ તો અમારે સાઠ સિત્તેર હજાર રૂપિયા એક વીઘે મળતર થાય છે. એમાં ખર્ચો અમારો પિસ્તાલીસ હજાર પચાસ હજાર જતો રહે છે. અને હજી પંદર દિવસ પછી ડીસાનું માર્કેટ ચાલુ થાય છે, તો લગભગ એનું બજાર રહેશે પંદર રૂપિયાની આજુબાજુ થઈ જશે.
એક બાજુ શક્કરટેટીના પોષણક્ષમ ભાવ નથી મળી રહ્યા, તો બીજી બાજુ વાયરસ આવી જવાને કારણે કેટલાક ખેતરોમાં રહેલો શક્કરટેટીનો પાક નિષ્ફળ ગયો, ત્યારે ખેડૂતોને મોટો આર્થિક ફટકો પડ્યો હોવાથી ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. Jugnu Rupali, G S T V, Sabarkantha.